ઓફિસ ચલાવતો હતો એસએમસી આવાસના પાર્કિંગ વિસ્તારમાં પાર્ટીશન કરીને ઓફિસ બનાવી હતી અને સાથે જ એક ઝૂંપડું પણ બાંધ્યું હતું જો કે પોલીસ અને એસએમસી ની સંયુક્ત ટીમે આ ગેરકાયદેસર ઇમારત પર હથોડા ઝીકી દીધા હતા એમડી ડ્રગ્સ કેસ સહિત અને ગુનાઓમાં ફિરોઝ ખાન આરોપી છે પોલીસ તપાસમાં પણ બહાર આવ્યું છે કે ફિરોઝ વિરુદ્ધ અગાઉ પણ ધાક ધમકી અને ગેરકાયદેસર પ્રવૃત્તિના ગુનાઓ દાખલ છે હાલમાં તે ફરાર છે પણ તેની તમામ પ્રોપર્ટીની તપાસ શરૂ કરી દેવામાં આવી છે આજરોજ સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભેઝતાન આવાસ છે ત્યાં ડિમોલ્યુશનની કાર્યવાહી ચાલુ છે એસએમસીને આ વસ્તુની જાણ કરવામાં આવી કે અહીંયા ફિરોઝ ખાન નામનો એક વ્યક્તિ છે કે જેણે પોતે એસએમસીના જે પાર્કિંગ હોય છે આ આવાસના એ આવાસના પાર્કિંગમાં પાર્ટિશન કરી અને પોતાની ઓફિસ બનાવી લીધી હતી આ ઉપરાંત પોતાના ઓફિસની સામે એક ઝૂપકું પણ બનાવી લીધું હતું અને અહીંયા બેસીને ગેરકાનૂની કામો કરતો હતો એના વિરુદ્ધ એમડી જેવા ડ્રગ્સના કેસો થયેલા છે આ ઉપરાંત મારામારી ધાક ધમકી આ પ્રકારના ગુનાઓ પણ નોંધાયેલા છે આ જે વ્યક્તિ છે ફિરોઝખાન એના વિરુદ્ધ જે પણ ફરિયાદી ફરિયાદ આપશે એના ઉપર અમે ચોક્કસ કાર્યવાહી કરીશું અત્યારે ફિરોઝ અહીંથી જતો રહ્યો છે અમે એની જાચ પડતાલ કરીએ છીએ એને જે જે પ્રોપર્ટી વસાવી હશે એ પ્રોપર્ટી વિશે પણ અમે તપાસ કરીશું કે જો એમાં કંઈ પણ ગેરકાયદેસર મળશે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે શું મેસેજ આપશો ગુનેગારો એક જ વસ્તુ છે જે પણ ગુનેગારો લોકોને પરેશાન કરી આસપાસના લોકોને હેરાન કરી અને પોતે હવે પોતાના ગેરકાયદેસર કામો કરે છે એના વિરુદ્ધ કડક કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અત્યારે આપ જોઈ શકો છો કે જે ફિરોઝ જે પોતે અહીંના લો ઇન્કમ ગ્રુપવાળા ખૂબ ગરીબ પ્રકારના લોકો છે જે આર્થિક સ્થિતિ જેમની સારી નથી આ લોકોની આસપાસ રહી એ લોકોને દબામણી કરતો હતો હેરાન કરતો હતો આ બધી વાતો પોલીસને મળી હતી જે અનુસંધાની કાર્યવાહી કરવામાં આવી છે